પૂર્વ અધ્યક્ષ મુકેશભાઈ જોશી અને અમારી આખી ટીમ બધાએ જે મારી ઉપર ભરોસો મૂક્યો છે તે માટે હું સૌનો આભાર માનું છું સૌની પ્રત્યે ઋણ સ્વીકાર કરું છું આ તકે હું ખાસ કરીને મારા જન્મદાતા મારા માતા અને મારા પિતાજી કિશોરભાઈ દવે કે જેણે મને બેલકુથીમાં રાષ્ટ્રવાદના સંસ્કાર આપ્યા છે અમારો જનસંઘ વખતથી પરિવાર આ પાર્ટી સાથે કામ કરી રહ્યો છે ત્યારે એમના ચરણોમાં પણ હું વંદન કરું છું અને આપ સૌ મિત્રો દ્વારા હું એ ચોક્કસ ખાતરી આપું છું કે ભારતીય જનતા પાર્ટીની જે કોઈ જવાબદારી મને મળી છે ભૂતના કાર્યકર્તા લઈ અને અત્યાર સુધીની એ તમામ જવાબદારી હું નિષ્ઠાપૂર્વક નિભાવવાનો મેં પૂરો પ્રયત્ન કર્યો છે અને આગામી દિવસોમાં પણ ભારતીય જનતા પાર્ટીને કઈ રીતે મજબૂત બનાવી વધારે યશસ્વી કાર્ય કઈ રીતે થઈ શકે આગામી ચૂંટણીઓ જે આવવાની છે એમાં જવલંત વિજય ભારતીય જનતા પાર્ટી દ્વારા કઈ રીતે મેળવી શકાય એમાં મારાથી બનતો પૂરો સમય સાથ સહકાર ઓના સયોક્તિના મારા કાર્યકર્તા મિત્રો અને મારી પ્રત્યે મારા અહીંયા ઘણા વડીલો પણ છે કે જે મારી કરતા ઉંમરમાં પણ મોટા છે લાયક પણ છે એ બધાને પણ હું સાથે રાખી ક્યાંય કોઈને પણ બાકી ન રાખ્યો સૌનો સાથ સૌનો વિકાસ એ રીતે હું ભારતીય જનતા પાર્ટીનું કાર્યક્રમ આગળ વધારીશ અને ભગવાન એની માટે મને શક્તિ આપે ભારતીય જનતા પાર્ટીમાં જૂથવાદ ક્યારેય હોતો નથી એક પ્રક્રિયાના ભાગ હોય છે પ્રક્રિયામાં બધા ભાગ લેતા હોય છે એ પ્રક્રિયા પૂર્ણ થાય એટલે બધા સાથે એક પરિવારની જેમ કાર્યક્રમ અને કાર્ય ચાલુ કરી દેતા હોય છે એટલે કોઈ પણ પ્રકારનો જૂથવાદ રહેશે નહીં અને છે જ નહીં ક્યારે જનતા પાર્ટી ગુજરાત પ્રદેશના સંગઠન પર્વના જિલ્લા પ્રમુખોની નવનિયુક્તિના શ્રોતામાં આજે રાજકોટ મહાનગરના અધ્યક્ષ તરીકે ડોક્ટર માધવભાઈ નિમણૂક પ્રદેશ ભારતીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં અને ગુજરાતની અંદર પાટિલ સાહેબના સંગઠનમાં માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં આગામી દિવસોમાં રાજકોટમાં માધવભાઈના નેતૃત્વમાં રાજકોટની અંદર ભારતીય જનતા પાર્ટી અને એનું સંગઠન મજબૂત બને એ માટે તમામ કાર્યકર્તાઓ એકી સાથે સર્વાનુમતે અને માધવભાઈ સમર્થન જાહેર કરી અને આજે રાજકોટ મહાનગરના અધ્યક્ષ તરીકે એમને જવાબદારી આપવામાં આવી છે